મારું નામ અલ્પેશભાઈ દોંગા છે. મારા પપ્પાનું નામ મનસુખભાઈ દોંગા છે. અમે જુનાગઢ જ રહીએ છીએ. મારા પપ્પાનું પરમ દિવસે એક્સિડન્ટ સાંજે થયેલું. પછી અમે સારવાર અર્થે સિવિલમાં ગયા અને ત્યાંથી પછી અમે આયુષ હોસ્પિટલમાં આવેલા અને ગત રાતે એનું બ્રેન્ડેડ થયેલું છે, એટલે અમે એ રીતનું અમે ડિસિઝન લીધું કે એના બે બીજા ઓર્ગનનું અમે ડોનેટ કરવા માગીએ છીએ. હોસ્પિટલવાળાઓએ સમજાવ્યા એને અમે નક્કી કર્યું કે અમે ઓર્ગન ડોનેટ કરવા માગીએ છીએ અને સહમતિ છે કે હવે એ તો રિકવરીની કોઈ શક્યતા કે નથી, એટલે આ નિર્ણય લીધો છે અમે.
તમને શું લાગે કાકા, તમે જે રીતે ઓર્ગન દાન કર્યું છે, લોકોને પણ આમાંથી કંઈક પ્રેરણા મળશે ખરેખર? આ તમે બીજા લોકોને
બીજા લોકોને શું સંદેશો આપશો?
હા, બીજા લોકોને એ જ સંદેશો આપીએ કે જો આપણે એક્સપાયર થઈ જાય ને બોડી ઘરે લઈ જઈએ અને આપણે રાખ થઈ જવાની છે, એના કરતાં આ ગમે ત્યાં જીવતા રહેશે, ભલે એના કોઈ અમુક અંગો જીવતા રહેશે, જેટલો ટાઈમ રહે એટલો ટાઈમ. એટલે આ એક સારો નિર્ણય કહેવાય ને આવો હરેક વ્યક્તિએ આવા કેસ હોય તો નિર્ણય લેવો જોઈએ. હા.
ગુડ.
સર, પ્રથમવાર આપની હોસ્પિટલ કાર્યરત થઈ છે ત્યારમાં પહેલી વાર આ ડોનેટ થાય છે હોસ્પિટલથી. કઈ રીતની ઘટના છે અને કોણ દાદા હતા અને સર્વિસ કરીને ક્યાં મોકલવાનું છે?
નમસ્કાર, હું doctor Chirag Makadiya, medical director, Ayush hospital, Junagadh. અ, આપણે ત્રણ તારીખે રાત્રિના વાહન અકસ્માતના કારણે પેશન્ટ આવેલા મનસુખભાઈ દોંગા કરીને, સડસઠ વર્ષની ઉંમર હતી એમનું. અ, દર્દી આપણે ડૉક્ટર કેવલ સાસિયા સાહેબ છે, ન્યુરોસર્જન, એમની અંડરમાં એડમિટ થયેલું અને સરે બધા રિપોર્ટ અને સારવાર કરી અને પછી એમને આપણે બ્રેન ડેડ જાહેર કરેલા. અને એ પછી ડૉક્ટર કેવલ સાસિયા સાહેબે એમને બધું એક્સપ્લેન કરેલું કે જો દર્દી આ રીતની કન્ડિશનમાં હોય તો ઓર્ગન ડોનેશન પોસિબલ છે અને સગાએ ખૂબ અ, સાથ સહકાર આપ્યો અને એ લોકો ઓર્ગન ડોનેશન માટે વિલિંગ થયેલા. તો આપણે આપણે આયુષ હોસ્પિટલમાંથી સૌ પ્રથમ વખત આ ઓર્ગન ડોનેશન અને ઓર્ગન રિટ્રીવલની એક પ્રોસેસ થવા જઈ રહી છે અને એના માટેથી અમદાવાદથી ટીમ આવી છે, અમદાવાદ સિવિલમાંથી, આઈકેડીમાંથી અને કેડી હોસ્પિટલમાંથી. તો એ આપણે દર્દી છે, પેશન્ટ, એમનું લીવર અને બંને કિડની અને કોર્નિયા એ ત્રણ ઓર્ગન રિટ્રીવલ માટે આવેલા છે અને ત્રણ ઓર્ગન પરિવાર તરફથી ડોનેટ થાય છે દર્દીના. તો આ એક એક ડિવાઇન ઇવેન્ટ કહેવાય. તો એના માટે અમને ઇન્વોલ્વ કરવા માટે અમે પરિવારનો પણ સાથ અ, અ, જે સપોર્ટ મળ્યો એના માટે આભારી છીએ અને બીજાને પણ પ્રેરણા આપીએ કે આ વસ્તુને આપણે અનુસરીએ.